હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, મારા વાલાજીની વિસરું ન એક ઘડી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, માતા પિતાના વચન રામે ઉરમાં ધરી. વાલે અયોધ્યા રેવાની ના જ પાડી, વાલાજીને વિસરું ન એક ઘડી. ગંગા પાર ઉતરવા રામે નાવ માગી, મૂક્યા કાથરોટમાં પગ ધરીને હરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, ઋષિ મુનિઓએ રામની આરાધના કરી. આવી શબરીની ઝૂંપડીએ બેઠા રે હરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, વાલી સુગ્રીવની સાથે રામે મૈત્રી બાંધી. લીધો અંગદની લંકામાં અસર કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, સુરપંખાની આવી દિલમાં કપટ કર્યા. કાપ્યા નાક કાન, સ્ત્રી હત્યા નથી રે કરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, કાગે આવી સીતાજીને ચાંચ મારી. રાખ્યો જીવતો ને એક પાંખ કાપી રે નાખી. જુઓ રામાયણ રામે નથી ભૂલ કરી, જુઓ હનુમાને રામના રામના કેવા કામ કર્યા. રામ નામના પથરા ગયા છે તરી. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી, જુઓ રામ ભક્ત કેવા ગુણ લાગા. પેલા રામાયણને ખોલી પછી ગાદીએ બેઠા. જુઓ રામાયણમાં રામે નથી ભૂલ કરી. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.